પેલું શું કહેવાય, કારક લગાડવું હોય, કારકને શું કહેવાય ગુજરાતીમાં? હમણાં હું બોલ્યો તો વિભક્તિ. વિભક્તિ લગાડવી હોય તો ના કે નું શું લગાડવું એ આપણને ખ્યાલ આવે એટલા માટે ભક્તિ અનિર્વચનીય છે, માટે એને નું, ભક્તિનું દર્શન કહેવું જોઈએ આપણે. હવે જુઓ કેવી રીતે અનિર્વચનીય છે. પરસ્પર આશ્રયનું ઉદાહરણ આપણે એક જોયું તો બે ત્રણ વસ્તુ અનિર્વચનીય છે. એક તો જગત અનિર્વચનીય છે, બીજું બ્રહ્મ અનિર્વચનીય છે, અને આ પરમ પ્રેમ પણ અનિર્વચનીય છે. પણ ત્રણેયમાં શું ફેર છે? ત્રણેય અનિર્વચનીયતા ધરાવે છે. પણ હવે થોડીક શાસ્ત્રની ભાષા આવશે, તમે ગભરાશો નહીં. આપણે એને જરા સહેલી કરી નાખશું, અંદર થોડું ઈનો બીનો નાખીને ફૂલાવી દેશું હાઈ ક્લાસ, પછી એવું કરી નાખશું. એટલે પણ વ્યાખ્યા એની શાસ્ત્રીય ભાષામાં છે. જગત છે એ સત્વા સત્વાભ્યામ અનિર્વચનીય છે. સત્વ સત્વાભ્યામ એટલે સત્વ, કાલે આપણે જોયું ત્વ એટલે પણું, મનુષ્યત્વ મનુષ્યપણું, ગોત્વ ગાયપણું, એમ સત્વ સતપણું અને અસત્વ અસતપણું, સત્વાસત્વ સત્વ અસત્વભ્યામ અનિર્વચનીય. હવે આ જગતને સત કહેવું નહીં, કહી શકાય એમ નથી, અસત કહી શકાય એમ નથી. તમે વિવેકથી વિચાર કરો તો ક્યાં છે જગત? જગત છે જ નહીં. એને સત કેમ કહેવું? કારણ કે જે કાલે હતું એવું ને એવું આજે હોય, એવું ને એવું કાલે રહેવાનું હોય તો એને સત કહેવાય. આ તો દર ક્ષણે બદલે છે, હર ક્ષણે આપણું શરીર પણ બદલે છે ને. 7 વર્ષે એવું કહેવાય, 7 વર્ષે આપણા શરીરના નખથી શીખ સુધીના તમામ સેલ બદલી જાય. તમને મેં આજે જોયો, 7 વર્ષ પછી આપણે મળીએ જ નહીં. 7 વર્ષ પછી જોઉં તો હું તમને ના ઓળખી શકું, અને ઓળખું તેમ એટલે તમે આવા કેમ થઈ ગયા, તો આ બધું બદલી ગયું. બદલી જ જાય, સંસારનો નિયમ છે. વ્યક્તિ બદલે, વસ્તુ બદલે, પદાર્થ બદલે, રેતીના કણે કણ બદલે છે અને હર ક્ષણે બદલે છે. એટલે એને સત કહી શકાય નહીં. વિવેક કરતાં, વિચાર કરતાં સમજાય કે જગત સત નથી. પણ પ્રત્યક્ષ દેખાય છે એનું શું? આ સત નથી તો આ દિવાલમાંથી નીકળી જાવ, લો માથું ફૂટી જાય. આ નક્કર છે જ નહીં, જગત નક્કર છે જ નહીં, આ બધું સપનાવત છે, તો આમાંથી નીકળી જાવ. પણ દરવાજેથી હું કામ જાઉં છું? અહીંથી મારો કૂદકો. તો પ્રત્યક્ષ જણાય છે એટલે એને અસત કેમ કહેવું? અનુભવાય છે એટલે અસત કહી શકતા નથી અને વિવેકથી સત સાબિત થતું નથી. એટલા માટે એને કેવું અનિર્વચનીય કીધું? સત્ સત્વાભ્યામ અનિર્વચનીય. સત અને અસત રૂપે કહી શકાય એમ નથી, એવું અનિર્વચનીય આ જગત છે. હવે બ્રહ્મ છે એ પણ અનિર્વચનીય છે, એનું પણ તમે વર્ણન ન કરી શકો, વાણીથી એને વર્ણવી શકાય નહીં. કેવું છે બ્રહ્મ? હાલો મને બતાવો, કયો કેવું છે? આપણે એમ કે સતચિત આનંદ સ્વરૂપ, પણ એટલે કેવું એમ? સત એટલે કેવું? સત જ નથી કહી શકાતું ને.
ચિત્તે નથી કહી શકાતું. આનંદ આનંદ બતાવો, કેવો આનંદ છે? આજ મને બહુ આનંદ થયો. કેટલો બહુ એટલે 500 ગ્રામ, 700 ગ્રામ, કિલો, 2 કિલો, કેટલો થયો? અરે ના ના, અદ્ભુત આનંદ થયો. કેવો? લાલ, પીળો, કેસરી, ગુલાબી, કેવો હતો? નથી રંગ, નથી રૂપ, નથી આકાર, નથી એની કોઈ ક્રિયા, એ માત્ર ભાવ છે. અને ભાવવાચક સંજ્ઞા છે ને એને તમે વર્ણવી ન શકો, અનુભવી શકાય. અરે આજે બહુ ગરમી છે, બહુ એટલે કેટલી અનુભવાય છે, અનુભવતા હોય એસી બેઠા હોય ન ખબર પડે કેટલી છે, બહાર બેઠા હોય ખબર પડે. એ અનુભવનો વિષય છે. એટલે કહે છે કે બ્રહ્મ છે એ પણ અનિર્વચનીય છે, પણ સત અસત રૂપે અનિર્વચનીય નથી જગતની જેમ. કેવી રીતે છે? અવાંગ મનસા ગોચર અનિર્વચનીય. અવાંગ મનસા ગોચર એટલે વાણી અને મનનો વિષય નથી. વાણીથી વર્ણવી ન શકાય, મનથી જાણી ન શકાય. એમ કહે છે કે મન વાણી ત્યાં જઈને પાછા ફરે છે, એને પ્રાપ્ત કર્યા વગર. એના દરવાજા સુધી જાય અને પછી શું કહે, ઘોઘો પેલો ઘોઘે જે એવો ડેલિયા દે એવો, હા એવું થાય. બ્રહ્મને જાણવા માટે જાઓ તો જાણી શકાય. પેલા આપણે ક્યારેક ભણીશું ત્યારે તમને કહીશું, કેનોપનિષદ, કેને શીતમ પતતિ પ્રેષિતમ મનઃ. એમાં દેવતાઓ એક પાર્ટી કરે છે. દેવદાનવનું યુદ્ધ થયું, દેવતાઓ જીતી ગયા એટલે પાર્ટી કરી. ચાલો આ પાર્ટી પ્લોટ છે, આ સરસ નવો બન્યો છે, ઇસ્કોનનો કેનો, ઇસ્કોનનો, હા, એમાં પાર્ટી કરી અને બધા પોતપોતાના વખાણ કરે. અગ્નિદેવ કે કરે મેં તો બાળીને ભસ્મ કરી દીધા. વાયુદેવ કે મેં તો ઉડાડી મૂક્યા બધાને. વરુણદેવ કે મેં તો બધાને તાણી ગયો, ભીંજવીને પૂરમાં બધાને મળદા બળદા બધું તાણી ગયો. બધા પોતપોતાનો વટ મારતા હતા. ભગવાને જોયું કે આ મારી શક્તિથી આ બધા જીતા છે અને બધા પોતપોતે આ યશ લે છે, આ દેવતાઓને શોભે નહીં, કારણ કે એ તો દિવ્ય કહેવાય ને. મનુષ્ય તો ઠીક છે, મૂર્ખ છે, મૂર્ખ એટલે અજ્ઞાની. આપણે અજ્ઞાનીને સારા શબ્દોમાં અજ્ઞાની કહીએ છીએ અથવા અવિદ્યાવાન એવું કહીએ છીએ. ખરેખર એનો સાચો શબ્દ મૂર્ખ છે ને મૂર્ખ ન ગમતું હોય તો અખંડાનંદજી મહારાજ કહે બેવકૂફ. જો ચાર જણા જતા હોય ને, એમ કે મુકેશભાઈ, એટલે જે મુકેશભાઈ હોય ને એ સામું જોવે, પણ ચાર જણા જતા હોય પાછું એ બેવકૂફ તો ચારેય પાછું વળીને જોવે, કારણ કે અંદર તો ખબર જ છે કે આ હું જ છું. ખ્યાલ આવ્યો? અજ્ઞાની એટલે બેવકૂફ, બીજું કંઈ નહીં. એને આ સારી ભાષામાં અજ્ઞાની કહેવાય. તો અવાંગ મનસા ગોચર અનિર્વચનીયમ એવું બ્રહ્મ છે. એ વાણીનો વિષય નથી, એ મનનો પણ વિષય નથી. મન વાણીની ત્યાં સુધી પહોંચ નથી, ત્યાં જઈને પાછી ફરે એમને ડેલે હાથ દઈને. પહેલાં દેવતાઓ પાવર મારતા હતા કે આ તો મારે લીધે. ભગવાન એક યક્ષનું રૂપ લઈને આવ્યા. આમ રૂપ, ભગવાન રૂપ લે એટલે કેવું હોય, રૂપ રૂપનો અંબાર. દેવતાઓ આમ આવા છે, અરે આ કોણ છે, આ મહાપુરુષ આટલો સુંદર, આટલો તેજસ્વી. તો અગ્નિદેવતા કે ઊભા રહ્યો ને, હું હમણાં જાણી આવું. કારણ કે બોલો હજી પાવર ચડેલો હતો ને, જરા રોલ ચડેલો હતો, હું જાણી આવું. અગ્નિદેવતા ગયા, જ્યાં ગયા ને તો બોલતી બંધ થઈ ગઈ. ઓલાએ સામેથી પૂછ્યું, આપ કોણ? તો કે અરે હું અગ્નિદેવ.
બધું બાળીને તમે શું કરો? તો કે હું બધું બાળીને ભસ્મ કરી નાખું. અચ્છા, તમારામાં એટલી બધી તક? હા, ગમે એવું મોટા મોટા જંગલો બાળીને ભસ્મ કરી દો. એક સૂકું તણખલું લઈને મૂક્યું, આને બાળીને બતાવો તો હું માનું. અરે આમાં શું હવે, મોટું જંગલ બાળી નાખું ને? લગાવ્યું પોતાનું જોર, તણખલાને અસર ન થઈ. એક સૂકું તણખલું અગ્નિદેવ બાળી ન શક્યા, ડાચું આમ નીચું કરીને લાંબુ મોઢું કરીને આવ્યા પાછા. પૂછ્યું કે જાણી એવા? તો કે અરે જાણી એવા હું, એને તો મારો વારો કાઢી નાખ્યો. મને ખબર ન પડી કે એ યક્ષ કોણ છે. પવન દેવતા કે તમે રહેવા દો, તમારું કામ નહીં, બાપુ જાય બાપુ, હું જાઉં હમણાં, ન જવાબ આપે તો ઉડાડી મૂકું. ગયા, ત્યાં ગયા તો બોલતી બંધ થઈ ગઈ. એનું તેજ, એનો પ્રભાવ એવો હોય ને. એટલે પેલા એ સામેથી પૂછી લીધું યક્ષ, આપ કોણ? તો કે હું પવનદેવ. તમે શું કરો? તો કે હું સારી સારી વસ્તુને પથ્થરના પથ્થર મોટા મોટા ઉડાડી મૂકું, બાકી તો શું તમે મોટા મોટા મકાનો ઉડાડી મૂકું, એમ આટલું મારામાં બળ છે. અચ્છા, આ તણખલું સૂકું છે, આ અરે આમાં તો શું હવે ફૂંક મારું તો ઉડી જાય. મારો ફૂંક જોર કર્યું, લાલ ચોર થઈ ગયા, કાનની બૂટ લાલ થઈ ગઈ, પણ તણખલું હૈલું. આવ્યા પાછા. ત્યાં જઈને એને પામી શકાય નહીં, મનથી કે વાણીથી. પવન વાયુ એ મનનું પ્રતીક છે, અગ્નિ એ વાણીનું પ્રતીક છે, એટલા માટે એને બેને મળતા. પછી કોણ જાય છે? ઇન્દ્ર. ઇન્દ્ર એટલે પરમાત્મા, અંતરાત્મા, એ જાય છે. ત્યારે યક્ષ અદ્રશ્ય થઈ ગયો અને ઉમા બ્રહ્મવિદ્યા સરસ મજાનું રૂપ લઈને આવ્યા. હે માં, અહીંયા પેલા યક્ષદેવ હતા એ કોણ હતા? તો કે એ બ્રહ્મ હતું. બ્રહ્મ તમારા આ ગર્વને ખંડિત કરવા માટે આવ્યું હતું. એટલે અંતરાત્માથી પ્રયત્ન કરો તો જાણી શકાય, મન વાણીથી જાણી શકાય ને. આવું બ્રહ્મ અનિર્વચનીય છે. તો ભક્તિ એવી છે અથવા પરમ પ્રેમ એવો અનિર્વચનીય છે? તો કે ના, એવો નથી. પણ પ્રેમ અનિર્વચનીય છે ખરો, પણ પ્રેમની અનિર્વચનીયતા જગત જેવી નથી અને બ્રહ્મ જેવી પણ નથી, બેયનાથી ભિન્ન પ્રકારની છે. જેમ કે જગત છે એ સત્વ સત્વાભ્યામ અનિર્વચનીય છે, એટલે સત પણ ન કહેવાય અને અસત પણ ન કહેવાય. પ્રેમ તો સત છે, પ્રેમને અસત કેમ કહેવો? એ તો સત છે ને, હંમેશા હોય એને પરમ પ્રેમ કહેવાય. દરેક જગ્યાએ, દરેક સ્થળે, દરેક સમયે, દરેક વસ્તુમાં કોઈ મર્યાદા વગરનો હોય એને પરમ કહેવાય ને, નહીં તો પરમ ન કહેવાય. અને પરમ ન હોય તો એ પ્રેમ ન હોય, એ મોહ હોય, એ આસક્તિ હોય. તો આને તો આપણે એવું કહી શકીએ એમ નથી કે અસત છે એમ. તો કે પ્રેમ તો સત છે અને બ્રહ્મની જેમ અવાંગ મનસ ગોચર નથી, એ તો અનુભવાય છે, મનથી અનુભવાય ને. કોઈને મારા માટે જરાક લાગણી હોય ને તો મને તરત ખ્યાલ આવે, જોજો તમે. કારણ કે અહીંયા જે ભાવ હોય ને, આ આખું જગત ભાવમય છે મહારાજ. તમે જેવો ભાવ કરશો ને એવો સામે પડઘો પડશે.
મેં આની પહેલાં એક બે ઉદાહરણો પણ તમને આવા આપેલા. અમારી સ્કૂલમાં એક બેન હતા અને પછી એ રીસાણા અને થોડા પછી અમે કાઢી મૂક્યા હતા. પહેલાં બાળકોનો નાસ્તો ખાઈ જતા ને યાદ હોય તો તમને. અને આમ દરરોજ જાય મોઢું બગાડીને આમ આપણને ખ્યાલ આવી જાય કે આમ બડબડ કરે છે એટલે ગાળો જ દેતા હશે. હવે મેં કીધું હવે આને કેમ કરવું? તો અમે બધા, હું ને અમારા સુપરવાઇઝર બેન હતા, દરવાજે ઊભા રહી, ત્યાંથી જ નીકળે દરરોજ. એટલે અમે એની સામે જોઈને હસીએ ને મનમાં પ્રાર્થના કરીએ, હે ભગવાન, અમારો કોઈ દોષ નથી, એના મનમાં જે દ્વેષભાવ હોય એને તું દૂર કરજે, એની દુર્ભાવનાને દૂર કરજે અને એના મનને શાંતિ આપજે. સાહેબ 15 દિવસ પછી એ બેન બડબડતા બંધ થઈ ગયા. મહિના દિવસ પછી સ્માઇલ કરવા માંડ્યા અને બીજે મહિને આવીને મને પ્રણામ કરીને પછી આગળ જાય. જે વ્યક્તિ ગાળો દેતી એ પોતે એવો ભાવ એનો પરિવર્તન થઈ ગયો. આ વાસ્તવિકતા છે. જેવો તમે ભાવ કરશો એવું થશે. મેં મચ્છરનું ઉદાહરણ પણ આપેલું કે સૌથી પહેલાં મને કરડતા, પછી એના માટેનો વેરભાવ નીકળી ગયો. અત્યારે મને ઓછામાં ઓછા નથી કરડતા એમ નથી કહેતો, કંઈક ઋણાનુબંધ તો હશે, આપણે કેટલાયને બટકા ભર્યા હશે, એ આવે તો ખરા ને, પણ ઓછામાં ઓછા કરડે છે અત્યારે. એટલે જેવો ભાવ હશે ને એવો પડઘો પડશે. મારી વાણીથી કે મારા વર્તનથી તમારા મનમાં રોંગ ઇમેજ ઊભી થાય તો એમાં તમારો દોષ નથી, મારા ભાવમાં ક્યાંક મેલ હશે તો જ સામે રોંગ ઇમેજ ઊભી થાય, નહીંતર થાય જ નહીં. ભલે આપણને જણાય કે ન જણાય, એના માટે તો બહુ ગહન ચિંતન કરવું પડે ત્યારે ખબર પડે. એક મહાત્મા કહેતા કે દરરોજ, આ એક દિવસ નહીં, દરરોજ મને નવા નવા મારા પોતાના 100 દોષ દેખાય તો સમજી લેવું કે મોક્ષનો દરવાજો ખુલી ગયો. આજે હું આમ બોલ્યો, આમ બોલવાની જરૂર હતી નહોતી, આને બદલે આવું બોલી શકાયું હોત, બોલી શકાયું હોત, તો આ દોષ થયો ને. આટલું જ છે. એક કડક શબ્દ આમ તો નીકળો કે ભાઈ તમે ક્લાસ નહીં ભરો તો આ સ્વામીજી નહીં જમે. કદાચ જમી લો, આ તો તમને ધમકાવવા માટે જ કીધું છે, આ તો પેપર ખોલી નાખ્યું ઘરના છે એટલે. પણ આવજો, તમે ક્લાસમાં નહીં આવો ને તો મને ગમશે નહીં આમ, તો એ ભિક્ષા મને અત્યંત મીઠી નહીં લાગે. મીઠી તો લાગે તમે પ્રેમથી બનાવી હોય એટલે. એટલે કહેવાનો અર્થ એ છે કે એનો બીજો ઉપાય પણ હોઈ શકે એમ, બીજી રીતે પણ વાત થઈ શકે એમ, પણ આપણે એ નથી જાણતા. તમે પોતાનું અધ્યયન કરો અને દરરોજના 100 દોષ જો તમને મળે તમારા, 100 એટલે ઘણા બધા, 100 એટલે 1 કરોડ 2 મીંડા એમ 100 નહીં. એવું કહેવાય કે ભાઈ આપણે ઘણી વાર નહીં, અરે તને કેમ સમજ ના, તને 1000 વાર કીધું સમજતો નથી, તમે ગણ્યું 1000 વાર, તો ઘણી વાર કીધું એટલે આપણે એને ઘણી વારને બદલે 1000 વાર શબ્દ વાપરીએ તો 1000 વારનો અર્થ અહીંયા ઘણી વાર છે એમ. એમ 100 દોષ દેખાય એમ ગણવાની જરૂર નથી કે આ 1 2 5 15 95 96 97 98 100 થઈ ગયા એમ ગણી શકાય નહીં, ગણવાની જરૂર નથી. એ ગણીએ એ દોષ છે. આવું બધું ગણવા બેસીએ એ પણ દોષ કહેવાય. પણ ઘણા બધા દોષ મને મારા દેખાય, ડગલે ને પગલે મારા દોષ દેખાય, તો સમજી લેવાનું કે મોક્ષનો દરવાજો ખુલી ગયો.
તો એ દોષ દૂર કરવા કે નહીં? દૂર કર્યા વગર મોક્ષ મળી જાય? દોષ દૂર કરવા પડે ને. આપણી તાકાત નથી દોષને દૂર કરવાની, કારણ કે જન્મોના સંસ્કાર લઈને આવેલા છે. નહીં બોલવું હોય બોલાય જ જવાશે. અત્યાર સુધી એવી જ ટેવ પાડી છે એટલે થઈ જશે. તો દેખાવાનો અર્થ શું? મકાન માલિક જાગે ચોર ભાગે, આ સીધો નિયમ. દોષ છે ને એ ઘૂસણખોર છે, ક્યાંકથી આવેલા, મારું સ્વરૂપ નથી. મારું સ્વરૂપ તો સત સ્વરૂપ છે ને, પ્રેમ સ્વરૂપ છે. એમાં કઠોરતા ક્યાંથી આવે? એમાં દ્વેષ ઈર્ષા ક્યાંથી આવે? આ બધી જ વસ્તુ આગંતુક ઘૂસણખોરો છે, ચોર છે. અને અંતરાત્મા મકાન માલિક છે. એ જાગે એટલે કે દોષ દેખાય, એ દોષ દૂર થઈ જાય. બીજે દિવસે થાય, ત્રીજે દિવસે થાય, 3-4 દિવસ થાય, પછી દોષ આવતો દરવાજો એના માટે એ આમ આમ શેરી ફરીને હાલે, આપણી પાસે ન આવે. આપણે અહીંયા શું કામ વારંવાર આવે છે? આપણે એને ચા પાણી પીવડાવીએ છીએ. આવે ને એટલે પછી એનો બચાવ કરીએ એમ. અરે છોકરાઓને ખીજાવે, હા વાત સાચી છે, ગુસ્સો ન કરાય, પણ સાહેબ તમે મહારાજ તમે સમજતા નથી, આ છોકરાઓ નહીં તો સુધરે એવા નથી. આપણે બચાવ કર્યો ને, આપણા ગુસ્સાને આપણા દોષને આપણે જસ્ટિફાઈ કર્યો કે ના અમે ગુસ્સો કર્યો બરોબર છે, આટલું તો કરવું પડે. કોઈ કે કોઈક મહાત્માએ કીધું કે ભાઈ કોઈને મારવા નહીં, ગમે એ હોય તો, તો સાપ આવ્યો ને સાપ કરડ્યો ને, એટલે સાપને જ કીધું હતું કે તારે કોઈને કરડવું નહીં, તો કોકે ટોચી નાખ્યો મારીને. તો કે અરે મારે તમે કીધું તું કરડવું નહીં, આ તો મને જો ટોચી નાખ્યો, આ બધા ઘાવ પડી ગયા. તો કે મેં તને કરડવાની ના પાડી હતી, ફૂફાડો મારવાની થોડી ના પાડી હતી. ખાલી ફૂફાડો માર્યો તો માણસ આખો રહે તેમ. એટલે આપણે એમ કે સ્વામી તમને ખબર ન હોય, ફૂફાડો રાખવો પડે, એ રોંગ ઇમેજ છે, ખોટી વસ્તુ છે, રાખવો પડે એવું જરૂરી નથી. ઘણા મહાત્માઓ આપણે જોયા છે, આપણા સ્વામીજી જુઓ ને, જીવનમાં ક્યાંય ફૂફાડાનું નામ નથી, આખું જગત સીધી લીટીમાં ચાલે છે એની પાસે. કેમ ન ચાલે? એનો પ્રતાપ હોય, સત્યનો અને અહિંસાનો બહુ મોટો પ્રભાવ હોય. અહીંયા હશે ને જે ભાવ એવો પડઘો સામે પડવાનો છે. આજે હજારો કથાકારો કથા કરે છે, બધા માણસો સુધરી જવા જોઈએ ને, કેમ નથી સુધરતા? સુધરે છે, થોડો થોડો ફેર પડે છે, પણ અહીંથી નીકળે ને તો અહીં સુધી પહોંચે, અહીંથી નીકળે ને તો અહીં સુધી જ પહોંચે. ખ્યાલ આવ્યો? હૃદયમાંથી નીકળેલી વાત હોય તો સામેના હૃદયને સ્પર્શે, પણ માત્ર ગળામાંથી નીકળેલી કે જીભ ઉપરથી નીકળેલી વાત હોય ને તો તમારા કાન સુધી પહોંચે. મજા આવી હો આજે કથામાં મજા આવી, બસ એટલું જ, એથી વિશેષ કાંઈ ન થાય. એ મજા પછી જીવનમાં ટકે નહીં. પણ અહીંથી જે વાત નીકળી હોય ને, તમે એક કલાક ક્લાસ સાંભળો એમાં બે વાતો એવી હોય કે જે તમારા હૃદયને સ્પર્શી જાય, કારણ કે મારું અને તમારું ટ્યુનિંગ મળવું જોઈએ. અહીંયા તો હૃદય સ્વચ્છ હોય માની લો, પણ સામે સ્વચ્છ ન હોય તો એ ભીતમાં ભટકાઈને પાછું હેઠું પડી જાય. એટલે અંતઃકરણ શુદ્ધ કરવું એ પહેલી વાત છે અને ભાવ શુદ્ધ રાખવો એ બીજી વાત છે. આ બે વસ્તુ હશે તો તમને તમારી વાતનો કોઈ ઇનકાર નહીં કરી શકે, કોઈ તમારા પ્રભાવથી બચી નહીં શકે, તમારે પ્રભાવ પાડવો જ નહીં પડે, એની મેળાઈ પડશે. અને આ હકીકત છે, પણ બહુ અઘરી વસ્તુ છે. એટલી સહેલી જેટલી આપણે આ બોલીએ છીએ ને એટલું સહેલું નથી હોતું આ બધું. વારંવાર ભૂલો થશે, પણ હિંમત હારવાની નથી. ગીતાજીમાં ભગવાને સરસ ઉપાય બતાવ્યો છે.
એ તો મન માટે અર્જુને પૂછ્યું હતું, ભગવાન આ મારું મન તો વાયુ જેવું છે, વાયુને મુઠ્ઠીમાં પકડી શકાય તો મનને કાબૂમાં રાખી શકાય, તો મારે શું કરવું? આ ચંચલ મન, મારું મન ચંચળ છે ને હું કેમ વશમાં લઉં? હવે અર્જુન જે પેલી ફરતી માછલીની આંખ વીંધી નાખે એટલી એકાગ્રતા, એ એમ કે મારું મન ચંચળ છે, તો આપણી તો શું દશા હોય? આપણે તો ક્યાં ચંચળતાના એની વ્યાખ્યાથી બહાર નીકળી જઈએ આપણે તો. તો ભગવાને ઉપાય સરસ બતાવ્યો બધા માટે, આપણા માટે ને એના માટે પણ. અભ્યાસેન તું કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અભ્યાસ અને વૈરાગ્યથી તું પ્રાપ્ત કરી લે. પછી મનની એકાગ્રતા હોય કે જે કંઈ પ્રાપ્ત કરવું, વારંવાર વારંવાર કરવું એનું નામ અભ્યાસ. એક વખત ચૂકી ગયા, બીજી વખત, ત્રીજી વખત, ધીમે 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 પેલા ચોર આવતા બંધ થઈ જશે. એક વખત જાગી ગયા, જોયું, બીજી વાર જોયું, ત્રીજી વાર જોયું, પછી હવે નહીં આવે. એને થાય કે આ તો જ્યારે જાય ત્યારે આ ભાભો તો જાગતો જ બેઠો હોય, હવે અહીંયા નથી જવું, બીજા ઘરમાં ચોરી કરીએ, એ ચોર નહીં આવે. અને બીજું વૈરાગ્ય. વૈરાગ્ય એટલે જે કામનું નથી એ છોડો, એને પકડીને શું કામ બેઠા છે? આપણા માર્ગમાં જે વસ્તુ ઉપયોગની નથી, આડાઅવળા પેલા કૂતરાની જેમ આમ દોડી દોડીને જીભ આટલી લાંબી બહાર નીકળી જાય, એના કરતાં સીધે રસ્તે દીઠે માર્ગે આવવું ને દીઠે માર્ગે જવું, શું કામ માથાકૂટમાં પડવું? બાકીના માટે વૈરાગ્ય. વૈરાગ્ય એટલે એ ઉપયોગનું નથી, મારે જે કામનું નથી એમાં બહુ પડવું નહીં, એનું નામ વૈરાગ્ય. આ સાદી ભાષા, ખરેખર વૈરાગ્યનો તો બહુ મોટો અર્થ થાય છે, પણ છતાંય એટલે કહે છે કે બ્રહ્મ છે અવાંગ મનસા ગોચર છે, પણ આ પ્રેમ એવો નથી. પ્રેમ તો સત સ્વરૂપ છે, ભાવમય છે, એની અનુભૂતિ થાય છે. પ્રેમમાં મનની ગતિ પણ છે. પેલા ગોપીઓએ ને બધા એક મહાત્મા હતા ને, એણે જોયું કે ભગવાનને મારે કંઈક આપવું છે તો શું આપું? તો કે હું હીરા માણેક આપું. હવે એ તો કેવો શું કહેવાય, ઘર જમાય છે, સાગરના અંદર સૂતા છે ને, સાગર એના સસરા છે, લક્ષ્મી એમાંથી નીકળ્યા, સાગરની પુત્રી છે. હવે એ તો ઘર જમાય છે ને, સાગરમાં તો અઢળક ધન પડેલું છે, એને હું શું હીરા આપીને કરવાનો હતો એમ? તો કે એને હું શું આપું, એની પાસે બધું જ છે ને, શું નથી એમ? લક્ષ્મી સ્વયં એના પત્ની છે, સાગરના જમાઈ છે, એની પાસે બધું જ છે. એટલે ભક્તે નક્કી કર્યું કે એક વસ્તુ એની પાસે નથી, એ હતી પણ એણે ગોપીઓને આપી દીધું. મન નથી, એણે મન ગોપીને આપી દીધું. હવે હું મારું મન ભગવાન તને આપું છું. આ ભીષ્મ પિતામહ કહે છે કે ભગવાન તમારી પાસે મન નથી, એટલે હું તમને મારું મન અર્પણ કરું છું. મારા મનરૂપી કન્યાને હું તમારી સાથે પરણાવું છું. જો ભગવાન પાસે મન નથી, એ આપણા મનથી ચાલે. આપણું જે મન હોય ને, આપણે એમ કે ભગવાન અરે આટલું તો હોવું જોઈએ ને, તો કે આ ટીક બેટા આપીશ, જ્યારે યોગ્ય સંજોગો આવશે ને ત્યારે આપીશ, આપીશ ખરો. હજી તને પચે એમ નથી ને, તું નાનું બાળક છો, થોડોક મોટો થઈ જાય પછી 250 ગ્રામ માખણ ખાવાની છૂટ આપીશ, અત્યારે એક ચમચી ખાઈ લે. એટલે ભગવાન છે ને આપણા મનથી ચાલે છે. એટલે ઘણી વખત આપણે અરે મારા મનનું ધાર્યું ના થયું, નહીંતર મજા આવી જાત. આપણા મનનું ધાર્યું નથી થતું ત્યારે એનું ધાર્યું થાય છે, એ આપણા કરતાંય ઉત્તમ હોય છે, એને સ્વીકારો. તો કહે છે કે પ્રેમ છે એ સત સ્વરૂપ પણ છે અને એમાં મનની ગતિ પણ હોય છે. મનની ગતિ ન હોય તો પ્રેમ જ ક્યાંથી રહે? મન પ્રેમ પ્રેમ મનમાં મનથી જ થતો હોય છે ને, કંઈ શરીરથી થોડો પ્રેમ થતો હોય. એ તો કામ કહેવાય, એ તો ભોગ કહેવાય, એ તો વાસના કહેવાય, એ તો મોહ કહેવાય. તો કે પ્રેમની અનિર્વચનીયતા સાવ ભિન્ન પ્રકારની છે. ઉદાહરણ આપે છે, જુઓ સરસ એક મજાના. કોઈની પ્રશંસા કરીએ તો પ્રેમ છે, બરાબર? પણ કોઈની નિંદા કરીએ તો પ્રેમ ન કહેવાય. કોઈને ગાળો દઈએ તો પ્રેમ કહેવાય કે ન કહેવાય? જો ન કહેવાતા હોય તો ફટાણા વખતે તલવારો ન નીકળે. લગ્નમાં ફટાણા બોલે એ ગાળો જ છે ને એક જાતની, પણ એ પ્રેમથી દીધેલી ગાળો છે, એ પ્રેમ જ છે. એટલે તો ફટાણા બોલે છે, પોતાના વેવાય છે ને. પાડોશીને કહેવા જાવ જી કે તારી માં બોખી કયો જી પાડોશીને, આપણા દાંત પાડી નાખે, પાડી નાખે ને. મિત્રો એકબીજાને ગાળો દેતા હોય, એ નાલાયક હાલ હાલ મારા ભેગો, તો ઓલો નાલાયક થઈ નથી જતો, ઉલટાનો એ રાજી થાય કે મારા મિત્રને મારાથી કેટલી નિકટતા છે. તો પ્રશંસા કરવી એ પ્રેમ છે, તો ગાળો દેવી એ પણ પ્રેમ છે. જુઓ આવી ટેઢી ચાલ છે પ્રેમની. ખ્યાલ આવ્યો? પ્રેમ પોતે જ લંગડો છે. અઢી અક્ષરની વસ્તુ બધી લંગડી જ હોય, તકલીફવાળી જ હોય બધી. જેટલા અઢી અક્ષરના શબ્દો તમે જોજો એ બધા મુશ્કેલીવાળા, આપણને ફાવે જ નહીં, કારણ કે આપણે એ માટીના માણસ જ નથી. જો એ માટીના થઈ જાય ને તો મજો મજો છે એમાં તો. એટલે આ રીતે અનિર્વચનીય છે. કહેવાનો અર્થ એ છે કે પ્રશંસાનું નામ પ્રેમ હોય તો નિંદાનું અથવા ગાળનું નામ પણ પ્રેમ છે. ખૂબ પ્રેમથી ખવડાવવું એટલે આપણને ખ્યાલ કરે તમે તો બહુ પ્રેમથી મને ખવડાવ્યું, મારે તો આટલી ભૂખ નહોતી, બે ટાઈમનું જમાઈ ગયું, એને પ્રેમ કહેવાય. ભૂખા રાખે તો પ્રેમ કહેવાય નહીં હો. જાંબુ નહીં આપતા, ડાયાબિટીસ છે ખબર છે ને? નહીં, પ્રેમ છે એટલે કહે છે કે નહીં? ખ્યાલ આવ્યો? કાંઈ બીમારી હોય આજે તમને લાડુ નહીં મળે કે નહીં? હું પૂર્વાશ્રમમાં હતો ત્યારે એક પણ સમય એવો નથી ગયો કે મારી ભૂખ કરતાં અડધી પોણી કે એક રોટલી મેં વધારે ન ખવાઈ ગઈ હોય, ખવડાવી મને ન દીધી હોય એમ. આટલા ખવડાવવામાં અન્નપૂર્ણાજી પાવરફુલ હતા. તો એ પ્રેમ હતો કે નહીં? એણે જ હું બીમાર પડ્યો ને ત્યારે મને કશી જ વસ્તુને અડવા નહોતા દેતા. માણસ બીમાર પડે પછી હાજો થાય ને એટલે ભૂખ ઉગડે, અને ત્યારે જો અક્રાંતિયાની જેમ ખાવા માંડે ને તો પાછો માંદો પડે. એટલે ત્યારે મગના પાણીથી શરૂઆત કરે, મોસંબીનો રસ અને મગનું પાણી પીવો. પણ આજે ગણેશ ચતુર્થી છે તો મને થોડોક તો લાડુ ચાખવા આપો. નહીં, આજે નહીં ચખાય, તમે આમ ચપટી ભરીને જરાક આમ પ્રસાદ તરીકે લઈ લો, બાકી આજે નહીં મળે. તો એ પ્રેમ નથી? ખૂબ ખવડાવે એ પ્રેમ છે, પીરસે એ પ્રેમ છે, અને આમ થાળીમાંથી લઈ લે એ પ્રેમ નથી? ડાયાબિટીસ હોય 240-50 અને ભોજન સમારંભમાં બેઠા હોય બરાબર જાંબુવાળો, એ ન્યા નહીં ન્યા નહીં આગળ આપ, ઓલા ભાઈનું મને ન્યા ન્યા જોઈતું હોય, પછી સપનામાં જાંબુ આવે ત્યારે તો કોઈ આડું ફરનાર હોય નહીં, એટલે જેટલા ખાવા હોય એટલા ખાઈ લે. પણ જો બેન પાવરફુલ હોય ને તો સપનામાંય આવે, ન્યાય ન ખાવા દે.
એટલે એને પ્રેમ કહેવાય કે નહીં? જો આવો અનિર્વચનીય, તો એને શું કહેવું? પ્રશંસા કરે એ પ્રેમ કે ગાળો આપે એ પ્રેમ? ખૂબ ખવડાવે એ પ્રેમ કે ખાવાનું લઈ લે એ પ્રેમ? ખ્યાલ આવ્યો? સંજોગો ઉપર આધાર રાખે. ભૂખા રાખે એ પણ પ્રેમ છે અને ખૂબ ખવડાવે એ પણ પ્રેમ છે. મારી નજરથી આગો ન ખસવા દે એ પણ પ્રેમ છે, અને સ્વચ્છંદ વિહરવા દે, જા મોજ કર, એ પણ પ્રેમ છે. નાનો હોય ત્યારે નજરથી આગો ન જવા દે, અને પછી જ્યાં જવું હોય, અરે જાઓ જાઓ, ફરી આવો ફરી આવો બેટા, બધા જાય છે તો તમે જાઓ. થોડો મોટો થાય પછી કહે કે નહીં. અમારે બાળકો નાના હતા તો હાર્દિક રમવા જાય તો પૂછે મને, નામ મમ્મીનું લે, મમ્મી હું રમવા જાઉં છું, હું સાંભળું ને એમ કહે, મને ન કહે. હજી એને કાંઈ પણ હોય ને તો એને મમ્મીને કહે, મને ન કહે. આખી દુનિયા ચલાવે છે, 6-8 સંસ્થાઓમાં પ્રેસિડેન્ટ છે, હજી મને કોઈ દિવસ કોઈ વસ્તુ ના કહે. એટલે હું કહું હા ભલે જાઓ, વાંધો નહીં, ક્યારે આવીશ? તો કે બસ 7 વાગે આવી જઈશ. મેં તો 7:05 સુધી છૂટ, 7:10 થઈ તો નહીં મજા આવે. તો બિચારો ફફડ્યો આવી જાય, કારણ કે આપણને ચિંતા હોય ને કે છોકરો ક્યાંના ક્યાં રખડતા હોય ને સમયનું ભાન ન રહે. આપણે અહીંયા ઉપાધિ કરીએ, એની મા પછી અંદરથી બહાર ને બહારથી અંદર, હજી કેમ ન આવ્યો, કંઈ થયો હશે, હજી કેમ ન આવ્યો. એના કરતાં ફિક્સ કરી દેવું ભાઈ 7:05 આવી જવાનું, 5:30 ગયો, 1.5 કલાક રમી આવો, કાંઈ વાંધો નહીં. એના મોટેથી જ કહેવાનું કેટલા વાગે આવીશું. તો છૂટ આપે અને બંધનમાં રાખે, બે પ્રેમ છે કે નહીં? તો પ્રેમ કેને કહેવો એમ? જુઓ, અનિર્વચનીય આ રીતે છે કે એને શિંગડે ઝાલો તો ખાંડો, પૂંછડે ઝાલો તો બાંડો. પશુ હોય ને પશુ, શિંગડા તૂટી ગયા હોય એને ખાંડું કહેવાય, અને પાછી પૂંછડું તૂટી ગયું હોય એને બાંડું કહેવાય. હવે પશુને પકડો ક્યાંથી તમે? શિંગડેથી પકડો તો કપાઈ ગયા છે, પૂંછડેથી પકડો તો બાંડું છે. પ્રેમ આવો છે. એટલે બાંડો ને ખાંડો નથી, પણ ક્યાંયથી પકડાય નહીં એવો છે. એટલે કહે છે કે સ્વચ્છંદ છોડી દેવું એનું નામ પણ પ્રેમ છે. દેવું પણ પ્રેમ છે અને લઈ લેવું પણ પ્રેમ છે. દેવું એટલે કે મારું આપવાથી એને ખુશી થશે માટે આપણે આપીએ, અને હું નહીં લઉં, એ આપે છે અને હું નહીં લઉં તો એને નહીં ગમે, એને દુઃખ થશે, માટે હું લઈ લઉં. કોઈ ગિફ્ટ આપે તો આપણે લઈ લઈએ, જરૂર નથી છતાં લઈ લઈએ, શું કામે લઈ લઈએ? પણ આપણે એવું કોઈ, જો કે બધા કરતા નથી હોતા, પણ અમુક વસ્તુ સામેવાળાને ગમતી હોય એવી રીતે કરવી જોઈએ એમ. એટલે ચાલો, જે છે તે એક વાત અહીંયા આવી છે, પણ હવે આગળ નથી નીકળતી, જવા દો. તમને એમ થશે કે સ્વામીજી તો આવું જ આવું જ કીધા રાખે છે, એટલે નથી કહેતો, આજે પછી ક્યારેક કહીશ. એટલે પીરસીએ એ પણ પ્રેમ છે અને પીરસેલું ન ખાવા દઈએ એ પણ પ્રેમ જ છે. એટલે આ બધી ખૂબ આદરપૂર્વક સંબોધન કરીએ તો પણ પ્રેમ છે. અને તું કહીને બોલાવીએ ભગવાનને અને માને તું કહેવાય, ખબર છે ને તમને? એને તમે ન કહેવાય, માને કોઈ તમે કહે?
મમ્મી તું કઈ આવીશ? હું 4 વાગે આવી જઈશ. મમ્મી તું કઈ આવીશ? તારા તું કહેશ તારી મમ્મીને. પણ એ જે પ્રેમ છે ને એ બાપ પ્રત્યે એટલો ન હોય. પપ્પાને તું ન કહે, પપ્પા તમે કઈ આવશો એમ કે. એનો અર્થ એવો કે એનું લેવલ થોડુંક જુદું પડી જાય છે. ભગવાનને તું કહે, હે ભગવાન તું કૃપા કરજે, હે ભગવાન તમે કૃપા કરજો તો થોડુંક અંતર થઈ ગયું. હાવ અંગત હોય ને એને તું કહેવાય. અને આદરપૂર્વક બોલાવીએ આપણા ગુરુજીને એને તો એ પણ પ્રેમ છે. જો આદરપૂર્વક બોલાવીએ કે તુકારો દઈએ, કેને તમે પ્રેમ કહેશો? આવા તો અનેક દાખલાઓ. એટલે પ્રેમ અનિર્વચનીય છે, એને ક્યાંય તમે પકડી રાખી શકો નહીં. ભાષાની મર્યાદામાં એને બાંધવો શક્ય નથી અને જે બંધાય એ પ્રેમ ન હોય. પ્રેમ તો મુક્ત કરે, પ્રેમ બંધનમાં બાંધે નહીં. ક્યાંય બહાર ન નીકળવા દે, અરે હું તને બહુ પ્રેમ કરું છું, તું નહીં હો, મને છોડીને ક્યાંય નહીં જવાનું, તો એ પ્રેમ નથી, મોહ છે. પ્રેમ મુક્ત, પ્રેમનો સ્વભાવ જ છે મુક્ત કરવાનો, મુક્ત વિહરવા દે, એનું નામ પ્રેમ. ગોપીઓને એક ઉદાહરણ મેં ગયા વખતે આપેલું, તત્સુખે સુખિત્વમ એવું સૂત્ર આપણે આવ્યું હતું. એના સુખે સુખી થવાનું નામ પ્રેમ છે. એક વખત ભગવાને બધી રૂક્ષ્મણીને બધા પૂછતા, એ ભગવાન તમે રાધા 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 કહી રાખો તો અમે રૂપાળા નથી? અરે તમે તો બહુ જ રૂપાળા છો, તો તમે રાધા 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 કહી રાખો એ પ્રેમાળ છે, તો અમે તમને પ્રેમ નથી કરતા? ના ના, તમે બહુ પ્રેમ કરો છો, તો કેમ તમે આખો દિવસ રાધા રાધા કરો? એ કે હવે અત્યારે મારે ટાઈમ નથી, હું પછી ક્યારેક સમજાવીશ. ભગવાને પછી આપણે હુટકો કહેવાય ને, હુટકો કર્યો. એક દિવસ માથું પકડીને બેસી ગયા. શું થયું ભગવાન? અરે માથું બહુ દુખે. તો વૈદ્યને બોલાવીએ. એ કે વૈદ્યને શું બોલાવો, મને જ ખબર છે ને મારા માથાની. તો કે શું કયો એ ઉપાય કરીએ? તો કોઈ મને પોતાની ચરણ રજ મારા માથે ચોપડે તો મારું માથું ઉતરી જાય. જે મને પ્રેમ કરતા હોય એની ચરણ રજ મારા માથા ઉપર ચોપડે તો મારું માથું ઉતરી જાય, મારા શિર દર્દ સાજું થઈ જાય એમ. એટલે રૂક્ષ્મણી સત્યભામાને એકબીજાની સામે જોવે કે આવું આપણો કે આપણી ચરણ રજ આપણા પરમાત્માને થોડી કંઈ, એને આપણી ચરણ રજ અડી જાય તો આપણે રવ રવ નરકે જવું પડે. તો એ તો કેવી રીતે એની ચરણ રજ આપણે ચડાવીએ બરાબર, પણ આપણી ચરણ રજ શિષ્ય એમ કે ગુરુજી મારા ચરણને તમારા શિર ઉપર ધારણ કરો, એ કેવું કહેવાય એમ. તો બધે આખા ગામમાં તપાસ કરી કે કોણ કોણ ભગવાનને પ્રેમ કરે છે, તો બધા કે અમે કરીએ. તો તમારી ચરણ રજ આપો, ભગવાનને માથે ચોપડવી છે, માથું બહુ દુખે છે. કોઈએ ના આપી. ઉદ્ધવજી એક કામ કરો, તમે જાઓ વૃંદાવનમાં અને રાધાજીને પૂછી આવો. રાધાજી કે રૌરવ નરકમાં એક દિવસ બે દિવસ નહીં, હજારો લાખો કરોડો જન્મ સુધી મારે એમાં પડ્યા રહેવું પડે તો મને મંજૂર છે, પણ મારા પરમેશ્વરની પીડા ઓછી થવી જોઈએ, લઈ લો મારી ચરણ રજ. આનું નામ પ્રેમ છે. જુઓ, તત્સુખે સુખિત્વમ, એના સુખમાં હું પ્રસન્ન, બસ મને જે થવું એ ભલે થાય, પણ એને સુખ પ્રાપ્ત થવું જોઈએ. આવો ટેઢી ચાલ છે પ્રેમની. એટલે એ રીતે એ અનિર્વચનીય છે.
પ્રેમમાં પરમ તૃપ્તિ પણ છે અને પરમ પ્યાસ પણ છે. પ્રેમી મળે એટલે કેટલો આનંદ થાય અને હારે હારે ચિંતા એટલી જ થતી હોય, જેટલો આનંદ હોય ને એટલી જ ચિંતા હોય કે હમણાં થોડીક વાર પછી છૂટા પડી જાવ, પછી ન જાણે ક્યારે મળીશું, આવું થાય ને. તો એમાં પરમ તૃપ્તિ પણ છે અને પરમ પ્યાસ પણ છે. પેલું ઓર ન કુછ ચાહા કભી તુમકો ચાહ કે, આવું કંઈક ગીત છે. અને એક કવિની કવિતાની પંક્તિ પણ હતી. એ તો નાયક નાયિકાને કહે છે, એ તો સાંસારિક પ્રેમ છે, પણ કેટલી હદે એ પ્રેમ પ્રગાઢ હોઈ શકે એના માટેનું સરસ ઉદાહરણ છે કે મેં તને ચાહી છે સહરાના રણની તરસની જેમ. સહરામાં ભૂલા પડી ગયા, સહરાનું રણ હોય એમાં ભૂલે પડી ગયા હોય એમાં તરસ લાગી હોય તો કેવી રીતે આપણે પાણીને શોધતા હોઈએ, કેવી રીતે પાણી માટે આમ તડપતા હોઈએ, બસ એવો તારા પ્રેમની મને તડપ છે એમ. તો આ દશા પ્રેમની હોય છે. એમાં પરમ પ્યાસ છે અને પરમ તૃપ્તિ છે, બંને પણ છે. એટલે મિલનમાં વિરહ છે અને વિરહમાં મિલન છે. એ પ્રેમ છે. એ કયો પ્રેમ? પરમ પ્રેમ. આટલું યાદ રાખજો, ખાલી પ્રેમ નહીં, એ સંસારી છે અને એ પરમાત્મા માટેનો જ હોય એને પરમ કહેવાય, બરાબર? એટલે આ રીતે એની વ્યાખ્યા કરવામાં આવી કે અનિર્વચનીયમ પ્રેમ સ્વરૂપમ. અને એના પછીનું સૂત્ર છે, એમાં એના વિશેની થોડીક વધારાની વાત કરે છે. કેવું છે એ પ્રેમ? મૂક આસ્વાદનવત. શું ભાવે કીર્તિબેન? મોતીચૂર લાડુ ભાવે કે મોહનથાળ? આ પ્રેમ એટલે મૂંગાનો મોહનથાળ અથવા મૂંગાનું મોતીચૂર સમજો. હિન્દીમાં કહેવાય ગુંગે કા ગુડ. મૂંગો માણસ ગોળ ખાઈને પછી કે કેવો હતો સ્વાદ, હમ હમ આમ કરે, બોલી તો શકે નહીં ને. તો પ્રેમનો સ્વાદ વર્ણવી ન શકાય. એ મૂંગાનો મોહનથાળ કયો કે મૂંગાના મોતીચૂર કયો, કેવો સ્વાદ હતો? મોતીચૂર જેવો. એક સરસ ઉદાહરણ છે, કાલે આપશું આપણે, આજે સમય થઈ ગયો છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.